ગોધરામાં મધ્યપ્રદેશના યુવકનું ગાડીમાં અપહરણ, જ્યાં યુવકનું અપહરણ કરી હત્યા થતા ચકચાર મચી જવા પામી છે. જ્યાં યુવક મધ્યપ્રદેશથી મોટરસાયકલ લઈને નીકળ્યો હતો. મૃતક યુવકની મોટરસાયકલ ગોધરાથી મળી આવી. પોલીસે અપહરણ થયાની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી, જ્યાં પ્રેમ પ્રકરણને લઈને હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. તો પોલીસે છ આરોપીઓની ધરપકડ કરીને તપાસ હાથ ધરી.
અ, તારીખ સત્તર એક ચોવીસના રોજ એક મહુનેશ ઉર્ફે મોનુ અ, કરીને છોકરો છે રાજગઢ એમપીનો, એના કાકા અ, એ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એવી ફરિયાદ લઈને આવેલા કે તેર તારીખથી અ, મહુનેશ જેમનો ભત્રીજો છે એ ઘરેથી મોટરસાયકલ લઈને ક્યાંક નીકળેલ છે અને એનું મોટરસાયકલ અહીંયા ગોધરા ખાતે હોવાનું એમને જાણવા મળેલું. આ અનુસંધાને અ, એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરતા અ, પ્રાથમિક માહિતી એવી મળેલી કે આ મહુનેશ છે અને અ, ત્યાં એમપીમાં એક છોકરી સાથે એની જે પ્રેમિકા હતી અ, એની સગાઈ અહીંયા ગોધરા ખાતે અ, રાજકુમાર ઉર્ફે લાડુ અ, શાહ સાથે અ, થયેલી છે. અને મહુનેશ છે એ અ, આજે રાજકુમારના ઘરે અ, પોતાના જૂના પ્રેમ સંબંધની વાત જણાવવા માટે આવેલો હતો, અ, એ રીતની માહિતી મળેલી. ત્યારબાદ વધુ તપાસ કરતા અ, આ મહુનેશને અ, એક જીમી અ, ઉર્ફે અ, જય ઉર્ફે જીમી અ, અને અન્ય એક બે જણા અ, એક ગાડીમાં બેસાડીને અન્ય કોઈ જગ્યાએ લઈ જતા હોય અ, એ પ્રકારની હકીકત મળેલી. આ અનુસંધાને વધારે તપાસ કરતા અ, ચંચેલાવ રોડ ઉપર અ, ઉદય હોટલ છે ત્યાં આગળ આને લઈ ગયેલાની અ, માહિતી.